આગામી ઈદના તહેવારોને પગલે surat police દ્વારા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને ધ્યાને રાખી અમરોલી, કોસાડ આવાસ સહિતના વિસ્તારોમાં સઘન કોમ્બિંગ હાથ ધરાયું છે. અમરોલી અને ઉત્રાણ સહિતના પોલીસ મથક વિસ્તારમાં અલગ અલગ ટીમો દ્વારા સઘન ઝુંબેશ હેઠળ એકસો ને ચોસઠ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે, જેને પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
surat police તહેવારોમાં કાંકરી ચાળો કરનારાઓ સામે લાલ આંખ કરે છે અને આગામી દિવસમાં રમઝાન ઈદનો તહેવાર આવી રહ્યો હોય, જેના અનુસંધાને અમરોલી, ઉત્રાણ અને જહાંગીરપુરા પોલીસ મથક વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવી પોલીસ દ્વારા સઘન કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું હતું. ત્રણ કલાક સુધી ચાલેલા આ કોમ્બિંગ દરમિયાન અમરોલી અને ખાસ કરીને કોસાડ આવાસ સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન તપાસ ઝુંબેશ હાથ ધરાઈ હતી અને એકસો ચોસઠ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી, જેમાં નંબર પ્લેટ વિનાની સિત્તેર વાહનો ચાલકો સામે કાર્યવાહી કરાઈ હતી. તો સાથે હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરનાર સોળ આરોપીઓ પાસે રેમ્બો છરા, ગુપ્તી અને તલવાર સહિતના ઘાતક હથિયારો કબજે કર્યા હતા. તો બીજી તરફ દારૂ પીધેલાની હાલતમાં બાર અને દારૂ સાથે પાંચ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. વધુમાં ઉલ્લેખનીય છે કે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવાની સાથે આગામી ઈદના તહેવારને પગલે સુરત શહેર પોલીસ દ્વારા અસામયિક તત્વો વિરુદ્ધ સખત કાર્યવાહી કરાઈ છે. હાલમાં અડાજણ, પાલ અને જહાંગીરપુરા પોલીસ મથકની હદ વિસ્તારમાં પણ કોમ્બિંગ દરમિયાન અનેક ગુનેગારો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ હતી. કસવાળ સાથે અઝહર કુરેશી.